નમસ્કાર, KTV news Gujarati સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું અમદાવાદથી. સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ફોરેન પોસ્ટ ઓફિસમાંથી ડ્રગ્સ મળવાનો મામલો સામે આવ્યો છે. crime બ્રાન્ચે વધુ 3.50 કરોડ ડ્રગ્સ કબજે કર્યું છે. અમેરિકાથી આવી રહેલું પાર્સલ કબજે કર્યું છે. હાઇબ્રિડ અને લિક્વિડ ગાંજો કબજે કરવામાં આવ્યો. અગાઉના આરોપીની પૂછપરછમાં હકીકત સામે આવી. પાર્સલ ડિલિવર થાય તે પહેલા જ જથ્થો ઝડપી લેવામાં આવ્યો. આ મામલે crime બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર મામલાને લઈ crime બ્રાન્ચ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પાર્સલ ડિલિવર થાય તે પહેલા જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. અગાઉના આરોપીની પૂછપરછમાં સમગ્ર હકીકત સામે આવી છે. જોકે હાલ હાઇબ્રિડ અને લિક્વિડ ગાંજો કબજે કરવામાં આવ્યો છે, ત્યારે અમેરિકાથી આવી રહેલું પાર્સલ કબજે કરવામાં આવ્યું છે. crime બ્રાન્ચે વધુ 3.50 કરોડનું ડ્રગ્સ કબજે કર્યું છે. અમદાવાદમાં ફોરેન પોસ્ટ ઓફિસમાંથી ડ્રગ્સ મળવાનો મામલો સામે આવ્યો છે. crime બ્રાન્ચ દ્વારા 3.50 કરોડનું ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે. અમેરિકાથી આવી રહેલું પાર્સલ કબજે કર્યું છે. હાઇબ્રિડ અને લિક્વિડ ગાંજો હાલ કબજે કરવામાં આવ્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા શિવાંશુ સિંહ જોડાયા છે. જી શિવાંશુ, અમદાવાદમાં ફોરેન પોસ્ટ ઓફિસમાંથી ડ્રગ્સ મળવાનો મામલો સામે આવી રહ્યો છે, શું છે વધુ વિગત?
જી ચોક્કસ, ahmedabad crime બ્રાન્ચે ફોરેન પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી 3.50 કરોડનો જે ડ્રગ્સ જપ્ત કર્યો છે, જેમાંથી પાર્સલ ડિલિવરી થાય તે પહેલા crime બ્રાન્ચની ટીમે જે છે મોટા પ્રમાણના જથ્થા સાથે હાઈ સ્પીડ ગાંજા જે છે તે ઝડપી લેવામાં આવ્યો છે. અમેરિકાથી પાર્સલ આવ્યો હતો અને સાથે કહી શકાય કે જે અગાઉ જે આરોપીઓ પકડાયા હતા તેની પૂછપરછ બાદ જે છે crime બ્રાન્ચ કામે લાગી હતી અને તપાસ હાથ ધરી હતી. તે પૂછપરછ દરમિયાન જે હાઇબ્રિડ ગાંજા ડ્રગ્સ વગેરેની હેરાફેરી પહેલા બીજા શહેરમાં અને સાથે એક રાજ્યથી બીજા રાજ્ય સુધી પહોંચાડતા હતા, તે તમામ આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી crime બ્રાન્ચની જે ટીમ છે તે તપાસ કરી અને સાથે એક દેશથી બીજા દેશ સુધી હજારો કિલોમીટર અંતર કાપી ડ્રગ્સ પાર્સલ મારફતે અન્ય દેશોમાં સપ્લાય કરવામાં આવેલા તમામ ડ્રગ્સના જે પેડલરો હતા તેના સુધી તપાસ કરવામાં આવી અને સાથે કહી શકાય કે તમામ જે સંયુક્ત ટીમો દ્વારા કામ કર્યા પછી જે છે crime બ્રાન્ચે એક મોટી સફળતા હાંસલ થઈ છે અને સાથે બપોર પછી જે છે અનેકો મોટા ખુલાસા પણ થવાના છે. સાથે કહી શકાય કે બીએસએફ જે રીતે અગાઉ પણ આપણે કહીએ કે બીએસએફ કચ્છની કીક વિસ્તારમાં 150 કરોડ ગાંજો જપ્ત કર્યો હતો અને સાથે ડ્રગ્સમાં સિન્થેટિક હિરોઈન ચરસના 3 અલગ અલગ પ્રકારના પેકેટો મળી આવ્યા હતા અને તે અંતરે જે છે ahmedabad crime બ્રાન્ચની ખૂબ જ મોટા પ્રમાણે જે કામગીરી સામે આવી છે. અને સાથે જે મોટી સફળતાની આપણે વાત કરીએ કે જે પેડલરો નવી નવી તકનીકોના સાથે જે ડ્રગ્સ ahmedabad ખાસ કરીને ગુજરાતના અંદર લાવતા હતા તેની જે અલગ અલગ તકનીકોને crime બ્રાન્ચ હવે જે છે ફેલ કરી દીધી છે તેવું પણ કહી શકાય, કારણ કે કેટલાક સમયથી જે લોકો નશાના રવાડે ચડી રહ્યા હતા ને તેના લઈને ahmedabad crime બ્રાન્ચ સહિતની તમામ નાર્કોટિક્સ વિભાગના અધિકારીઓ હોય, તમામ જે લોકો હતા તે કામે લાગી ગયા હતા. અને સાથે આજે સવારના સમય લગભગ કહી શકાય કે 8-9 વાગ્યાના આજુબાજુ જ્યારે એક ખૂબ જ મોટા ઓપરેશનમાં જે અધિકારી crime બ્રાન્ચના હતા તે જાન જોખમમાં નાખીને જે છે તે ઓપરેશનને બહાર પાડ્યો છે અને સાથે તે ગાંજાનો સૌથી મોટો જથ્થો ઝડપી પાડ્યો છે.
જે શિવાંશુ, કોના દ્વારા પાર્સલ મોકલવામાં આવ્યું છે, ક્યાં ડિલિવર કરવામાં આવનારું હતું, તેને લઈને હાલ કોઈ માહિતી સામે આવી રહી છે?
જી ચોક્કસ, જે હાઈ સ્પીડ ગાંજા જે છે તે અમેરિકાથી ભારત આવતો હતો અને ભારત આવીને ત્યારે ખાસ કરીને ગુજરાતને મોસ્ટ ઓફ ટાર્ગેટ કરવામાં આવતો હતો અને ગુજરાતના તમામ અનેકો જિલ્લાઓમાં જે છે તે હાઈ સ્પીડ ગાંજા જે છે તે અલગ અલગ જિલ્લાઓમાં મોકલવામાં આવતો હતો અને તે અંગે જે છે તેની જાણકારી જે crime બ્રાન્ચને મળતા જે છે તે કામે લાગી હતી. અને અગાઉ પણ જે રીતે શાહીબાગમાંથી જયારે એક પાર્સલ આવ્યા હતા, પાર્સલની વાત કરીએ તો ટોયમાંથી જે છે હાઈ સ્પીડ ગાંજા જે પકડાયો હતો અને સાથે કહી શકાય તેના અંગે જે છે તે તેની માહિતી મળતા crime બ્રાન્ચે જે ગાંજો ઝડપ્યો હતો અને તે આરોપી સાથે જે અનેકો આરોપી સંડોવાયેલા હતા, ગાંજા ક્યાંથી લાવતા હતા, ક્યાં ક્યાં સપ્લાય કરતા હતા, દેશના કયા રાજ્યોમાં સપ્લાય થયો છે, એ તમામ વિષય ઉપર crime બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને અલગ અલગ રાજ્યોમાં જઈને તપાસ કરી રહી છે. ખાસ કરીને આપણે ગુજરાત જયારે નશામુક્ત થવાના ગૃહમંત્રી વાત કરતા હોય છે તે જ રીતે હવે જે crime બ્રાન્ચ સામે લાગી હતી અને તે જ અંતે જે છે હવે જે આરોપી અગાઉ પકડાયેલા હતા તે આરોપીને મોટો ખુલાસો સાથે તેને પૂછપરછ કર્યા પછી જ એનો ખુલાસો સામે આવી રહ્યા છે. આગામી દિવસોમાં પણ જે અનેક રાજ્યોમાં જે રીતના ગાંજા સાથે હિરોઈન ડ્રગ્સના જે જથ્થા પહોંચ્યા છે તેને પણ crime બ્રાન્ચ જે છે તે જપ્ત કરશે અને સાથે કહી શકાય કે જે રીતે ડ્રગ્સ ના સાથે જે કહી શકાય ગુજરાતને સંકેળવાનો પ્રયાસ કરી રહ્યા છે જે આરોપીઓ, તેના સુધી crime બ્રાન્ચ પહોંચશે અને સાથે કાર્યવાહી હાથ ધરશે.
જી શિવાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જો કે પાર્સલ ડિલિવરી થાય તે પહેલા જ કબજે કરવામાં આવ્યું છે. હાઇબ્રિડ અને લિક્વિડ ગાંજો કબજે કર્યો છે. અગાઉના આરોપીની પૂછપરછમાં હકીકત સામે આવી છે. પાર્સલ ડિલિવર થાય તે પહેલા જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. crime બ્રાન્ચ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.